નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ તેરસો એંસીથી ચૌદસો ને એકસઠ, ખેડબ્રહ્મા ચૌદસો ચાલીસથી ચૌદસો ને એંસી, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને એંસી, ધારી એક હજારથી ચૌદસો ને છાસઠ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને વીસ, ખાંભા તેરસો પંચોતેરથી પંદરસો ને અગિયાર, મોરબી તેરસો પચાસથી પંદરસો ને દસ, હળવદ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ, જેતપુર સાતસોથી પંદરસો ને અગિયાર, ધ્રાંગધ્રા બારસો પિસ્તાલીસથી ચૌદસો ને છપ્પન, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને એક્યાસી, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને એકતાલીસ, જોટાણા તેરસો અઠ્યાસીથી ચૌદસો ને સાઠ, અમરેલી નવસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ, બોટાદ તેરસો પચીસથી પંદરસો ને દસ, ડોળાસા તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી, કોડીનાર તેરસો સિત્તેરથી ચૌદસો ને એંસી, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને બત્રીસ, વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો ને એકવીસ, વાંકાનેર બારસો પચાસથી બારસો ને પાંસઠ, બહુચરાજી બારસોથી ચૌદસો ને પંદર, હિંમતનગર તેરસો પિસ્તાલીસથી પંદરસો, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો ને સત્યાસી, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકાવન, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ને ત્રીસ, ધ્રોલ બારસો વીસથી પંદરસો ને બાવન, ચાણસમા અગિયારસો એકાવનથી ચૌદસો ને આડત્રીસ, વડાલી ચૌદસો પચીસથી પંદરસો ને પચીસ, જસદણ ચૌદસોથી પંદરસો ને નવ, કડી તેરસો એકતાલીસથી ચૌદસો ને એક્યાસી, લખતર ચૌદસો આઠથી ચૌદસો ને ત્રીસ, જાદર ચૌદસોથી ચૌદસો ને પચાસ, થરા ચૌદસોથી ચૌદસો ને એંસી, શિહોરી તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, વિસનગર બારસોથી પંદરસો ને ત્રણ, અંજાર ચૌદસો બાવીસથી પંદરસો, મહુવા નવસોથી ચૌદસો ને પચાસ, ગોઝારિયા ચૌદસોથી ચૌદસો ને બોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને બાણું, વિજાપુર તેરસોથી પંદરસો ને એકવીસ, જામનગર બારસોથી પંદરસો ને દસ, ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો ને એકાવન.